પારડીના કીકરલામાં મરઘા ફાર્મમાં શિકાર કરવા ઘૂસેલ મહાકાય અજગરને જીવદયા ગ્રુપે ઉગાર્યો. પારડી તાલુકાના કીકરલા ગામે સારણ ફળિયા ખાતે રહેતા મુકેશભાઈ શંકરભાઈ પટેલના મરઘા ફાર્મમાં અજગર મરઘાનો શિકાર કરવા ઘૂસ્યો હતો. આ અજગર ફાર્મમાં જ પડ્યો રહેતા મુકેશભાઈ અને તેમના પરિવાર ગભરાયા હતા અને આ બાબતે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી. જીવદયા ગ્રુપના સભ્ય દેવાંગ પટેલ સ્થળ ઉપર આવી પહોંચી ત્યાં જોતા મરઘાનો શિકાર કર્યા બાદ લપાઈને બેસી રહેલા નવ ફૂટ લાંબા અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને આ બાબતે ફોરેસ્ટ વિભાગને જાણ કરી અજગરને જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજરોજ કિકલ્લા સારણ ફરિયાથી કોલ આવેલો હતો મુકેશભાઈ શંકરભાઈ પટેલના ઘરથી કે મરઘાના પાંજરામાં અજગર આવી ગયો છે અને મરઘાનું પર મા- મારણ કરેલું છે. હું જીવદયા ગ્રુપનો મેમ્બર દેવાંગ પટેલ અને આ ફોન જે અ, પારડીના પ્રમુખ અમારા અલીભાઈ અંસારી જીવદયા ગ્રુપના પ્રમુખ છે એના પર આવેલો અને આ અજગરનું રેસ્ક્યુ કરી સહી સલામત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી છોડી દેવામાં આવશે. આવા ઝેરી બિનઝેરી જનજનાવર જો તમારા ઘરના આજુબાજુમાં જોવા મળે તો અમારી સંસ્થા જીવદયા ગ્રુપનો સંપર્ક કરવા વિનંતી, અથવા તો તમારા નજીકની કોઈ પણ સંસ્થા હોય, જેવી રીતના કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, અમારું સંસ્થા ચાલે છે જીવદયા ગ્રુપ છે, એને કોન્ટેક્ટ કરો અને આવા જનજનાવરને સુરક્ષિત રીતના રેસ્ક્યુ કરાવી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં અમે લોકો છોડી દેતા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.